તો હાલો મિત્રો, કેમ છો? તમારું સ્વાગત છે ન્યૂ વિડીયોમાં અને ન્યૂ ચેનલમાં. તો તમે પહેલાં મને તો જોયો નહીં હોય, તમે મને ઓળખતા નહીં હોય, કારણ કે અમારો પહેલો vlog છે અને ચેનલ પણ નવે નવી જ છે. તો પહેલાં તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરજો. બાકી આપણો ફર્સ્ટ વીડિયો છે ચેનલમાં. તો બસ આમાં તો જો તમને તળાવ બતાવી દઉં અમારું, જોઈ લો. બાકી અમારા તળાવનો નજારો એક નંબર છે. બાકી તમને પાછળનું બતાવી દઉં, આખું આખું જંગલ જ છે ને એક નંબર જોવા જેવું છે. અમારું તળાવ જ છે બાકી જોવા જેવું તો. આ જોઈ લ્યો, તાડ પણ અહીંયા છે માથે, બાકી એક નંબર છે. તો મિત્રો, મારું ઘણા સમયથી એવું સપનું હતું કે હું યુટ્યુબર બનું, પણ ત્યારે મારી પાસે ફોન નહોતો એટલે હું વીડિયો બનાવી નહોતો શકતો. અત્યારે આપણી પાસે ફોન આવી ગયો છે, અત્યારે ઓલરેડી આપણી પાસે બધું જ છે. તો આપણે નક્કી કર્યું કે હવે યુટ્યુબ ચાલુ કરીએ. તો પ્લીઝ તમારો સપોર્ટ બનાવી રાખજો, જેથી કરીને હું આગળ યુટ્યુબમાં વધી શકું. બાકી મારું નામ ભાર્ગવ છે અને આમાં વ્લોગિંગના ને આવશે બે ત્રણ વસ્તુના અલગ અલગ વીડિયો. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક કરજો. બાકી અત્યારે મેં ભણવાનું તો બધું છોડી દીધું છે, કારણ કે હવે મારે ભણવું નહોતું. હવે આપણે યુટ્યુબમાં વીડિયો ચાલુ કરવાના છે, તો પ્લીઝ સપોર્ટ બનાવી રાખજો આપણો. ને બસ હવે આપણે તો બીજું તો શું કહેવું, હવે પાછા મળશું બીજા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય. બાકી લોકેશન અહીંનું એક નંબર છે, લોકેશન તમને બતાવી દઉં, જોઈ લો. આ એ બાજુની આ છે તે આપણી વાડી છે, આ વંડીસીની પાછળ આપણી વાડી છે. બાકી વાડી તમને હું બતાવી દઉં જરા ખાલીને. તો મિત્રો જો આ છે આપણી વાડી, આ નારેલીને તમને દેખાય છે આપણી વાડી જ છે. તો કંઈ વાંધો નહીં, તમારે વાડી આવવું હોય તો વહી આવજો. તો પ્લીઝ વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. પાછા આપણે મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય હિન્દ, જય ભારત.